કેમ કાજલ સાની માની બેઠે છો? શું થયું?
કે દુના ક્યાંય નાસ્તો કરવા નથી ગયા, ક્યાંય હારો નાસ્તો કરાવવા લઈ જાવ છો કોઈ?
પણ તારા નાસ્તો કરવા તો ક્યાં ના દામજી કાકા ન્યા લઈ જાવ તને Cenal road એ.
હાલો.
એક નંબર નાસ્તો.
હા તો હાલો.
હાલ.
હાલો.
મિત્રો, તો અત્યારે હું કાજુને લઈને આવી ગયો છું ગાયત્રી ખમણમાં બાબાને ત્યાં. તો હમણાં તમને બતાવશું કઈ કઈ આઈટમ ગઈ છે. આ છે અમારા દામજી કાકા, ખમણના સ્પેશિયાલિસ્ટ. મિત્રો, તમે જોઈ શકો છો એમ કાકા જો Khaman ઘરેથી જ બનાવીને લાવે છે. અહીંયા તમામ પ્રકારના Khaman કાકા બનાવે ને પાછા જાતે જ બનાવે છે, એવું નથી કે તૈયાર લાવીને પછી વઘારીને તમને આપે. ઓવનવાળા Khaman છે, વઘારેલા છે, Cheej papdi છે, Vafer chatni છે અને ગમે એ સિઝન હોય હો, એટલે કેરીનો આથણું તો ખરું જ એમ. ગમે એવી સિઝન હોય કાકા પાસે કેરી તો હોય જ હો. પછી આ તો ખાલી કટિંગ કરતા હતા ને મેં અત્યારે આવ્યા છે, બાકી વઘાર બઘાર કરીને મસ્તીની બનાવેલી હોય. કાકાનો સ્પેશિયલ મસાલો હો, જો આવો મસાલો બધે નહીં મળે. લસણ, લીલા કાંદા, કોથમરી. કાકાના Khaman તમે એક વખત ચાખી જાઓ એટલે તમે બીજી વખત ખાવા આવો આવો ને આવો, એ તો મારી જ ગેરંટી હો, કારણ કે અમારો પોતાનો અનુભવ છે એમ. કાકાની વેફર પણ કંપનીની જ વાપરે છે, રાજવાળાની. એટલે આમ વેફરમાં કોઈ એવું નહીં એમ કે લોકલ છે, આ છે, તે છે. અને ચટણી તો પોતે જાતે બનાવીને લાવે છે ઘરેથી, એટલે વેફર એને મજા જ આવ્યા કરે. અને Cheej papdi પણ એવી ટેસ્ટી જ બનાવે છે હો, કારણ કે આપણે એની Cheej papdi ખાધેલી છે અને આપણે તો પછી એના કસ્ટમર છે. કાકાની વેફર પણ તમે ખાઓ એટલે તમને એમ થાય તો ખરું જ તેમ કે હવે થોડીક હજી બીજી વખત લઈ લેવી એમ, કારણ કે અમે જાતે આ ખાધેલી છે અને અમને એક વખત નહીં પણ બે બે વખત, ત્રણ ત્રણ વખત લીધેલી છે અમે Vafer chatni. એની ચટણીનો આમ ટેસ્ટ એવો આવે ને કે એક પ્લેટ લીધી હોય ને વેફર તો બે વાટકી તો ચટણી ખાઈ જવી આપણે એમ. અને ચટણીમાં પાછો ઉપરથી લીંબુ નાખે. કેવો લાગ્યો નાસ્તો દામજી કાકાનો?
એક નંબર Khaman બનાવ્યા છે કાકાએ હો. એક વખત તો અહીંયા અવશ્ય ને અવશ્ય મુલાકાત લેવી એમ, આવું જરૂર આ Khaman ખાવા. બહુ એટલે બહુ સરસ બનાવેલા છે. આવા મેં અત્યાર સુધી ક્યાંય નથી ખાધા.